ઝઘડિયાના ફુલવાડી ગામે જયપાલસિહં મુંડાની એકસો ત્રેવીસમી જન્મ જયંતિની ઉજવણી. ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામે યુવા કાર્યકર્તાઓ દ્વારા જયપાલસિહં મુંડાની એકસો ત્રેવીસમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. ઉજવણીમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ધનરાજ વસાવા સહિતના આગેવાનો દ્વારા ફુલહાર અર્પણ કરાયા હતા. ઉજવણીમાં આગેવાનોએ ઝઘડિયા જીઆઈડીસીની ઘણી કંપનીઓ દ્વારા સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડવામાં આવતી નથી, તેમજ રોજગાર આપે છે તો તેમનું શોષણ કરાતું હોવાના આક્ષેપો પણ કરાયા હતા.
આજે મોરાન ગોમકે જયપાલસિહં મુંડાજીની એકસો ત્રેવીસમી જન્મજયંતિની ઉજવણી ઝઘડિયાના ફૂલ ફૂલવાડી ગામ ખાતે આયોજિત કરવામાં આવી હતી અને જે જયપાલસિહં મુંડાએ સંવિધાન સભામાં આદિવાસી સમાજ માટે જે પ્રાવધાનો કરાવ્યા છે, એમણે અનુસૂચિ પાંચની પ્રાવધાનો કરાવ્યા છે. એ જ પ્રકારના જળ, જંગલ, જમીન પરના આદિવાસીઓના પોતાના અધિકારો આબાદિત રહે એના પ્રાવધાનો કરાવ્યા છે અને આદિવાસી સમાજને પોતાના સામાજિક, વ્યક્તિગત લો આપવામાં આવ્યા છે, ત્યારે એ પર્સનલ લો પણ આબાદિત રહે એ બાબતની અમારી ચર્ચાઓ થઈ છે. અહીં ઘણા અસરગ્રસ્ત અસરગ્રસ્ત લોકો અમારી સમક્ષ આવ્યા છે, જેમની જમીનો આ જીઆઈડીસીઓમાં ગઈ છે, જીએમડીસીઓમાં ગઈ છે અને એમને આજ દિન સુધી આ જીઆઈડીસીઓમાં કાયમી રોજગારી મળતી નથી, સાથે એમને યોગ્ય મૂળભૂત સુવિધાઓ પણ નથી મળી. ત્યારે અમે સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં એ ડમલાઈ કે વાલિયા જીએમડીસી હોય, અમે એક પણ ઇંચ જમીન અહીંયા આપવાના નથી અને જીઆઈડીસીઓમાં પણ આવનારા દિવસોમાં જમીનો આપવાના નથી. સાથે સાથે આવનારા દિવસોમાં જીઆઈડીસીઓમાં અમે પોતે અમારા તમામ સાથીઓની આગેવાનીમાં અમે બધા ત્યાં પહોંચવાના છે.
આજે અમે અહીં ઉપસ્થિત રહી અને જયપાલસિહં મુંડાએ જે પોતાના જીવનકાળમાં આદિવાસી સમાજ માટે કર્યું હતું, કે આદિવાસી સમાજને જે ખાસ મૂળ નિવાસી આદિવાસી શબ્દ માટે એમણે હંમેશા પ્રાધાન્ય આપેલું હતું અને એમના હક અધિકાર માટે જે એમણે બંધારણમાં પણ રજૂઆત કરેલી હતી, એ બધા તબક્કે આજે એમને યાદ કર્યા છે. અને સાથે અહીં ઝઘડિયા વિસ્તારમાં જે તાલુકામાં આપણે જે બીજા બધા જીએમડીસી છે, જીઆઈડીસી અને છ લેનનો કોરિડોર જે અહીંયા પાસ થઈ રહ્યો છે, એ બધા મુદ્દે જે આદિવાસી સમાજ તેમજ સાથે બીજા અન્ય સમાજના લોકો રહેતા હોય એમને જ્યારે અન્યાય થઈ રહ્યો છે, એ તબક્કે અમે અહીં સૌએ એક દિશામાં આ આગળ જ્યારે આ લડત લડવાની હશે તેના માટે અહીં આહવાન કર્યું છે અને તમામ લોકો સમાજના હક અધિકાર માટે એકજૂટ થઈને લડે તેવી અમે વિનંતી કરી છે.